Surat Sunshine global હોસ્પિટલ ફરી વિવાદમાં આવી. સુરતની સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. સિત્તેર વર્ષીય વૃદ્ધનું સારવાર બિલ ત્રણ લાખ ચૌદ હજાર અધધ બિલ આપ્યું. પથરીના દુખાવા માટે સારવાર લેવા બિલીમોરાથી Surat આવ્યા હતા. દર્દીને સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ પીપલોદ દ્વારા છત્રીસ કલાકમાં ત્રણ લાખ ચૌદ હજારનું બિલ આપ્યું. હોસ્પિટલ દ્વારા કોઈપણ એસ્ટિમેટ કે અંદાજ ખર્ચ આપ્યા વગર પરિવારને લાખોનું બિલ. પરિવારજનો આરોપ, જાણ વગર આટલું મોટું બિલ આપ્યું. પૈસા ખંખેરવાના કાવતરા સામે પરિવારજનોએ મીડિયા સમક્ષ વર્ણવી પોતાની વ્યથા. Reporter Sagar Solanki, Kanam express news, Surat.
મારું નામ મોજુભાઈ ગોવિંદભાઈ જમરિયા છે અને મેં બિલીમોરાથી મારી મમ્મીની સારવાર માટે અહીં Surat સનશાઇન ગ્લોબલ હોસ્પિટલમાં આવેલો છું. મને કોઈ પણ જાતની જાણ કર્યા વગર આ લોકોએ ત્રણ લાખ ને ચૌદ હજારનું બિલ ફક્ત ચોવીસ કલાકમાં આપી દીધું ને એ પછીનું બી બિલ હજી બાકી જ છે. મેં એને ના પાડી દીધું કે હું સારવાર તમે ન કરો, હું સિવિલમાં જતો રહું, તો પણ એ લોકોએ મારે કોઈ રજૂઆત સાંભળ્યા વગર બિલ કન્ટિન્યુ ચાલુ જ રાખેલું છે અને અત્યારે મને બિલ માટે ઉઘરાણી કરે છે.
અ, શું થવું જોઈએ અને શું અત્યારે પેશન્ટની હાલત કેટલી છે, કેટલી ઉંમર છે માડીની?
હાલની માડીની ઉંમર સિત્તેર વર્ષની છે અને અત્યારે એનું અ, સારવાર અ, મતલબ સ્ટેબલ છે બધું, એમ કે કંઈ તકલીફ નથી એમ.
સારું.